Surat મહાનગરપાલિકા શિક્ષણ સમિતિની સામાન્ય સભા સ્કૂલ બેગ, યુનિફોર્મ ઓપરેટરોના પગાર સહિતના મુદ્દે ગાજી ઉઠી હતી. વિપક્ષના નેતા રાકેશ હિરપરાએ સ્કૂલ બેગ પર સરસ્વતી માતાનો ફોટો કેમ પ્રિન્ટ નથી કરાયો તેવો સવાલ ઉઠાવ્યો હતો. સ્કૂલ બેગનું ટેન્ડર વેફર બનાવતી કંપનીને આપવા મામલે પણ વિરોધ કરાયો હતો. આ સાથે હિરપરાએ સવાલ કર્યો હતો કે યુનિફોર્મ અને સ્કૂલ બેગ સત્રના પ્રારંભમાં કેમ આપવામાં આવતા નથી? આવી સિસ્ટમ બનાવો જેથી સત્ર શરૂ થાય ત્યારે વિદ્યાર્થીઓને બેગ, યુનિફોર્મ વગેરે વસ્તુઓ મળી જાય. 2024ની શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષ નેતા રાકેશ હિરપરાએ નીચે મુજબની રજૂઆતો કરી હતી. વિરોધ નોંધાવ્યો હતો કે સામાન્ય સભામાં જ્યારે આ બાબતે વિરોધ નોંધવામાં આવ્યો ત્યારે શાસક પક્ષના એક સભ્યએ કહ્યું કે હેક્ઝાકોર્પને ડિસ્ક્વોલિફાય કરવામાં આવેલ છે, કારણ કે તેના ડોક્યુમેન્ટ બરાબર હતા નહીં. તો એ વખતના માત્ર 31 લાખના કામ માટે જે કંપની ડિસ્ક્વોલિફાય હતી એ 5 કરોડ 95 લાખના કામ માટે ક્વોલિફાય કેવી રીતે થઈ ગઈ? આ હેક્ઝાકોર્પ નામની કંપનીની ઓનલાઈન પ્રોફાઇલ ચેક કરતા આ કંપની લાડુ, વેફર, ચીકી વગેરે જેવા ખાદ્ય પદાર્થો વેચતી હોવાનું જણાય આવે છે. યુનિફોર્મ અને બૂટ મોજાની ખરીદીમાં દર વર્ષની જેમ આ વખતે પણ મોડું કરવામાં આવે છે. ગુરુજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની કંપનીએ શાળા સફાઈ માટેનો હાઉસકીપિંગ કોન્ટ્રાક્ટ લઈને બરાબર કામ નહોતું કર્યું અને અંતે તેનો વર્ક ઓર્ડર કેન્સલ કરવાની ફરજ પડી હતી. તો પછી આની આ જ કંપની ફરી વખત મેદાન સફાઈનું કામ શા માટે આપવામાં આવે છે?
આજ રોજ શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં 25 કરોડ 72 લાખના કામોને મંજૂરી આપવામાં આવી છે. એમાં મહત્વનું કહી શકાય તો 1,85,000 બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવવાના છે અને યુનિફોર્મ આપવાની પ્રક્રિયા, યુનિફોર્મનું ટેન્ડર પાસ થઈ ગયું છે, મંજૂર થઈ ગયું છે અને એ પણ વેચાણ કરવાના છે. અને સાયકલ, જે ધોરણ 6માં પ્રથમ નંબરે આવશે એમને સાયકલ આપવાના છે અને બૂટ મોજાનું કામ મંજૂર થઈ ગયું છે. આવતીકાલે 272 નંબરની શાળામાં સ્કૂલ બેગ અને સાયકલનું વિતરણ કરવા જઈ રહ્યા છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી. અંદાજે 25 કરોડથી વધુના કામો હતા. એમાં મોટાભાગની એક વસ્તુ જોવા મળી કે યુનિફોર્મનું કામ હોય, ગણવેશનું કામ હોય, સ્કૂલ બેગ આપવાનું કામ હોય, આરઓ મેન્ટેનન્સનું કામ હોય, તમામ કામોમાં જે પ્રોસિજર છે એને ફોલો નથી કરવામાં આવતી. 6-6 કરોડના કામ હોય, 7-7 કરોડના કામ હોય, 12-12 કરોડના કામ હોય, છતાંય ગેરરીતિ કરતી કંપની હોય, વધારે વ્યવસ્થિત ડિલિવરી નહીં આપતી કંપની હોય, એના ડોક્યુમેન્ટ્સમાં પ્રોબ્લેમ હોય, એને વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટને પોતાના એક્સપિરિયન્સના સર્ટિફિકેટ રજૂ નહીં કર્યા હોય, એવી કંપનીઓને કામ આપવામાં આવેલ છે. એની સામે વિરોધ કર્યો. સ્કૂલ બેગનું કામ છે એ કોઈ ચીકી મેન્યુફેક્ચર કરતી કંપનીને આપવામાં આવેલું છે. સ્કૂલ બેગ ઉપર જુઓ તો પ્રચાર માટે, પોતાની પાર્ટીના પ્રચાર માટે પોતાના નેતાઓનો ફોટો છે, પણ વિદ્યાના દેવી એવી મા સરસ્વતીનો ફોટો નાખવાનો સમિતિના શાસકોને યાદ નથી આવ્યો. નથી ડાયરીમાં મા સરસ્વતીનો ફોટો નાખતા કે નથી સ્કૂલ બેગમાં મા સરસ્વતીનો ફોટો નાખતા. તો આ તમામ મુદ્દાઓ વિશે વિરોધ નોંધાવ્યો હતો અને વિગતે રજૂઆત કરી હતી. અને અમારી માંગણી છે કે આવનારા દિવસોમાં જે તમામ પ્રક્રિયાઓ છે એમાં સુધારો થાય, કારણ કે દિવસે ને દિવસે સમિતિની પ્રક્રિયાઓ સુધરવાને બદલે દિવસે ને દિવસે બગડતી જાય. એની જ એજન્સીઓ જે ગેરરીતિ કરે છે એને વારંવાર કામ આપવામાં આવે છે. અત્યારે પણ એ જ થઈ રહ્યું છે. તો અત્યાર સુધી વિરોધ કરતા આવ્યા છીએ, રજૂઆત કરતા આવ્યા છીએ, આવનારા દિવસોમાં પણ એ શરૂ રાખીશું.
Bureau report, LK Star News, Surat.